Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના સુલતાનપુર ગામે રસ્તા, બસ સ્ટેન્ડ, પંચાયત ઓફિસ અને શિક્ષણ માટે જરૂરી માળખાકીય સુવિધાઓના અભાવ છે. અહીં પંચાયત માટે ઓરડો નથી, જેથી હાલ આંબેડકર ભવન ખાતે પંચાયત ઓફિસ છે. ગામમાં બાળકોને અભ્યાસ કરવા માટે પાયાની જરૂરિયાત આંગણવાડી રૂપ પણ જર્જરિત છે, જ્યારે અહીં બસ સ્ટેન્ડ જેવી પાયાની એક પણ સુવિધાઓ નહીં હોવાનું જણાવાયું છે. સુલતાનપુર ગામમાં ખરાબ અને સાંકડો રસ્તાના કારણે છેલ્લા દોઢેક માસથી બસ બંધ છે. અહીંથી વિદ્યાર્થીઓ તાલુકા મથક માંગરોળ અભ્યાસ કરે છે, પરંતુ બસ ન મળવાથી પ્રાઇવેટ વાહનોમાં જવાની ફરજ પડી છે. ત્યારે વહેલી તકે ગ્રામજનો પાયાની સુવિધાઓ મળે તેવી રજૂઆત કરાઈ છે.
નામ રમેશભાઈ છે, સુલતાનપુર ગામનો સરપંચ છું. અમારે અહીંયા લગભગ પંદર વર્ષથી પંચાયત ઓફિસ નથી. એ લોકો માફ કરી ગયા છે, જગ્યા કે એટલે આપો, અમે જગ્યા આપી છે, પણ આજ લગી સુધી એમાં કંઈ કાર્યવાહી થઈ નથી. અમે હાલ પૂરતી આ પંચાયત ઓફિસ આંબેડકર ભવનમાં રાખેલી છે. જ્યારે આંબેડકર ભવનમાં સમૂહમાં કોઈ પ્રસંગ હોય ત્યારે અમને બહુ મુસીબત થાય છે. બીજું કે બસ સ્ટેન્ડ પણ ખંડેર હાલતમાં છે, ત્યાં પણ બસ સ્ટેન્ડ નથી. અમે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ બસ સ્ટેન્ડનું પણ અમને કંઈ આવેલ નથી. ત્રીજી વસ્તુ એ કે આંગણવાડી જે પાયાના સુવિધા હોવી જોઈએ ગામમાં, તો આંગણવાડી પણ ખંડેર હાલતમાં છે. અત્યારે બાળકો એમાં ભણે છે, બરાબર, અને બહુ તકલીફવાળું છે. હું સરકારને અને એવું કહેવા માગું છું કે મહેરબાની કરીને આ પાયાની સુવિધા જે બસ સ્ટેન્ડ, આંગણવાડી અને પંચાયત ઓફિસ આ તાત્કાલિક મંજૂર કરવામાં આવે તો ગામ લોકોને સુવિધા વધે અને ગામમાં સારું કામ થાય. ભોંયવાવથી ભાટગામ જતો રસ્તો, એટલે કે સુલતાન તરફ જતો રસ્તો, આજે એક મહિનાથી અમારે બસ બંધ છે. તંત્રનું પેટનું પાણી હલતું નથી. અમારું કહેવાનું મિનિંગ એ છે કે ભાઈ, બાળકો ચાલીસથી પચાસ માંગરોળ અપડાઉન કરે છે, તો એને ભણવામાં બહુ મોટી અસર થાય છે. તંત્ર જાગે અને કંઈક આમાં રસ્તો કાઢીને બસ ચાલુ થાય એવી કાર્યવાહી કરે એવી મારી લાગણી અને માંગણી સરકાર પાસે છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.